એ મેઠિયા, આ તળાવની પાળ ગોદાઈ જવાની છે કે આ તો બધી.
હા, સરપંચ ને તમે બોલાવા આવતા?
સરપંચ તમે બોલાવતા હો, આખી બધી પાળ ગોદી દે હારે.
હા,
ગો અડધી તો ગોદાઈ ગઈ છે. લે ડોહા, શું મેલ્યું હો?
ચો ટક્કુ મેલવાનું આવે? શું પડે જોજે, કોટર બોટર પહેરી ગયા.
તું સરપંચ ને બોલાવતા, તું સરપંચ ને બોલાવતા, હું બેહું.
આવું ટક્કુ મેલાય નકર ભમાય. હા, હું સરપંચ ને બોલાવતા આવું. આ કેટલે હશે લે સરપંચ હવે? એટલે આ હું પૂછો હ? આ રહ્યો કે મારા જોડે ફોન. સરપંચ ને ફોન કરું કે હવે?
ચમ ડોહા બાહો આવ્યો?
આ રહ્યો કે ફોન.
ફોન લગાય કે તન તી ફોન લગાય. બેઠા બેહો.
બાપો, અલા ડોહા ફોટા પડ્યો.
લા ખાડા પડ્યા, બધા ખાડા ગોદે હે.
અલે આ સરકારે ખુરશી બનાવી હતી, હું બનાવી? આ તો સરપંચ ને રિયલ માં ફોન કરું હો.
લે ફોન ના ફૂટી જાય.
ઓવે, નકર બિયાર બધું બગડશે. હવે છે તો કઈ બે.
હા, સેટઅપ જ કરી.
હલો સરપંચ, ચોકા દો.
હા બોલો.
આ ખાડા ગોમમાં કેટલા પડે? તમે શું કરો તાન
ચોકન ગડે? હા,
આ તલાવની પારે?
ચોય હોય ને કાલ કાલ આવ્યો હું.
અરે અરે કે
હું કાલ આયા? કાલ આયા તો હું નવાઈ મારી. આ જો કે ખાડા કેટલા પડ્યા હ.
અમે બે પડ્યા હું ભોય.
હા તે
અભી આલા લોબા થઈ ગયા.
હા તે હવે રાતે આવું હેડો.
હાલ આવ રાતે હું
હા હા હા.
હા તે હાલ આવું હેડો.
યાર તું એ શું કરતો હતો તાન?
ચાલ હાલ
ચાલ ઉપર ચડી બે તો સોલાઈ ગયો, સોલાઈ.
તું એ ઉપર વળગું. સરપંચ ને બોલાવ.
અલે આ ચિયું આવે લે?
બોલો, ચોન ખાડા પડ્યા સરપંચ?
અરે તમે આવડા સરપંચ છો?
સરપંચ ના, આ તાનું કહેવાય.
તાન તમારા સરપંચ
આ સરપંચ ના અંગાર આડો
એ તલાટી હે.
આ તલાટી ને એક પેલું પડે. આ તલાટી હે
તમને આવી ગયો.
હા રેત લાગે, રાતે ચોરી ગયેલા લાગે.
હા, તો ભમાઈ પડતું પણ
આ જો
નકર કાલ આપણે નતા આયા? કાલ બાઈક લઈને આ તલાવડી આયા, ખબર હે?
કાલ આપણે આ તા કરી દા.
અભી હાલ બે ગુલે તમારી.
મશીન ચાલુ કરવા.
હા, આ ત્રીજું એ મારે એમ બધા રહી ગયા.
આ ફોટો વાગ્યો.
હા, તો ઉપર તમારે બુડો આવું આવો
એ તો હાથ તો ઉપર રાખ.
ઈ ખબર.
આટલો ખાડો નહીં જોતા તમે.
તો તમે શું કરતા હતા?
ઓય આવજો, ઓય આવજો, તમે ઓય ઓય
આ ગોદી જાય એવું ચાલે?
ઓય
જો જો.
જો તમે બુડો આપણે જ પડો જ ને.
ના ના, આ
પરત ને તમારે ફોન
અલે ના, આ
ગોદી જો.
તમારા
આ ગોદી જુઓ તમે પેલા બીજી બીજી વાત.
આ જોજે.
આ તાર જ ગોડી હો.
કાલ ગોદી
એટલે આ ચોરી કરી હશે કોની? તમને શું લાગે છે? કોઈનું ઘર બના?
ઘર.
પેલા ભૂપત નું ઘર બનતું હતું, જો એમાં પૂર્ણી પૂરી હોય તો અમને લાગે
હા,
વાહ, એવું લાગે મને.
ભૂપત નું ઘર બનતું હતું.
આપણે બાઈક લઈને જોઈ આવ્યું પડશે,
હા,
એટલે તાજી રેત ગોદેલી હ.
જોવા જવું પડશે. આજ
આ પેલા જોજે ચીવા ખાડા પાડે.
આમાં જોવા જો આ ના રેત
હા,
આખી પાર તોડી જા.
જો ના કાલ તો યાર અમે આયા ટ્રેક્ટર લઈને.
આ રસ્તો બગાડે હું.
એટલે આખી પાડ ગોદી દે તો બોલાવા આયા તમને.
આ કાલ ના ટ્રેક્ટર લઈને આયા.
આ તો આ જાતે કોમ ચાલુ કરો.
હાન હા,
હા, મને એવું લાગ્યું આ જાતે કરવાનું.
રાતે કામ ચાલુ કર્યું.
આ ડોહો મરી જવાના. હા,
પી બી નહીં આંડો.
નો પીને જ વાળા લાગે મને ધ્યાન ઊંધી પડી.
ના લે, પી પી તો નહીં આઈ લે તું. તો તારે ચમ આવું ગોડા જેવું કરે હ?
વાપરો, આપણે હવે ભૂપત ના ઘેર.
આ ખાડા ચીવા કર્યા.
હા, ઉભો રે કા.
હા, મારી વાત વાપરો તમે બોલ્યા વાળા.
હા
આપણે જઈએ ભૂપત ના ઘેર, બરોબર?
હા.
ભૂપત ના ઘેર જઈને પછી આપણી એને જોઈએ પેલા, કે આવું નહીં જોઈએ, પછી ખબર પડે કે હો રેત તાજી હ,
હમ
હમ હમ
બરોબર?
તો તો ભૂંબત ના એ રેતમાં જ ખાલ
પેલા ભૂપત
સરપંચ થોડી રેત
દઉં.
એ નહીં, ભૂપત ના કાળીઓ બે હશી.
લઈ લી એટલે સરપંચ
પેલા કાળીઓ કહેતા હતા ને કે મારે ઘર બનાવવું છે ને, કે
અલા માટી નહીં લેવી,
રેત લઈ લે, ખબર પડે સરપંચ
એ નહીં, તમે ઉભા
નહીં લેવી.
ઈવાની રેત
રહો.
આ
એ
તમે ઉભા
ચીવો
એ કે
રહો,
ભમેલો તલાટી લાયા હો.
એને એ શું કહેતા હતા કે મારા ડોબા હે ને, કે એને નેચો પેલું પડ્યા ને ખાડા, આ પાણી ભરાય વરસાદનું, એટલે કે મારે પૂર્ણી કરવી ચોક.
મગજ ગરમ હોય તલાટી. પાણી ભરા તો લઈ જવાની.
એ નહીં, ચોકથી રેત લાયા હોય આ કે અહીંથી રેત લઈ ગયા હોય તો આપણને ખબર પડે કે ત્યાં ખાસી રેત લઈ ગયેલા હતા. એના પાર તો હારી આમ બરોબર ઊંચી ઊંચી હતી.
ચાર પાંચ પેક કરી જતો રે હ.
અમે નાના એ નહીં, અમે નાના હતા ને ત્યાં તો રંભા હતા.
આ તો બધી ગોદી છે, આ જાતે ગોદવાનું આયોજન હતું. તાર અમે નતા
ખબર તમે આટલેથી ઊભું પડ્યા હતા.
અમે આ તો સીધો જેવડો હતો, આ કાપીનો હશે હો.
કને કાપેલો?
આ બકરા વાળા હે, આ બધા ચારતા
શું બેકરે વાળા હવે ફેંક ફેંક કર્યા વગર હેડો.
તમે તાર હું આટલા હતા તાર હવે શું કરવા સરપંચ બન્યા?
હા,
તલાટી તો આવી.
સરપંચ ના બને
સરપંચ ના બને, તલાટી ના બને, તલાટી બને.
તો કોમ તમારા કોમ.
મારશો ને ડોહાને લે.
અરે અભી આ ખાડા ખાલી મારે બ્યાને.
આ આવડું ધમકાવા હમણાં ઠોક્યો હોય રે.
હા તો હેડો આપણે પેલા પેલા ઘેર, પેલા ઘેર હેડો, બોલ્યા પેલા ઘેર હેડો. જો બાઈક બગડી બાહુ.
બાલિયાને બાલિયાને બધાને મારીએ અને
બાઈક બગડી.
હા
આ સરપંચને મારીએ અને ભેગું આ શું કે આવું કે તલાટી એને ટીબી નાખી.
હમ તલાટીને ઠોકી આવડું તને દાદાગીરી કરો.
અલે આ તો
તલાટી તને બનાવી છે કોને કોને
હો હો બોલો. હા
હું મેં ડકા ખાડા પડે.
તમે હેડો ના, હમણાં પડે તો હમણાં ઉભો નહીં કરી કોઈ.
ઊભો નહીં કરીએ.
ખબર નહીં, આ પંજો પડશે તો કેવું થશે? કરકર થશે.
પન્યુ. હા.
ગોટા ખાય,
હા,
ગોટા ખવડાવું
અલે અલે ગોટા
એક એક
ફેરો પછી ગોટા
ગોટા તમે
થાપ મેલો
ખાઈએ.
એટલે જેલમાં
ને, એક
ના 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 ના, તમે હેડો
જવું, તમારે જેલમાં જવું હો?
એક થાપ
લે
હા,
મેલો ને,
લે.
ઓ હેડો જેલવાળી.
તો તમે ચોરી ગયા કો?
ના,
એક થાપ મેલો ને ગોઠિયા કાલો કરી નાખે.
બોલવાનું લગી સભ્યતા રાખો, લગી
એક થાપ મેલો ને ગોઠિયા કાલો કરી નાખે.
ગોટા ખવડાવે નહીં ખવડાવે જો.
ગોઠિયા કાલા કરી નાખે.
ગોઠે નહીં ખાવા, ગોઠે નહીં ખાવા.
સભ્ય ના રાખતા.
ગોઠિયા કાલા કરતા કરી નાખે.
તલાટી હેડજો, તલાટી તમે બખાવ કરો.
આ તલાટી બખાડો કર. હા
બખાવ કરો, મેળો.
આ એક થાપ ગોઠિયા કાલો કરી નાખે.
ઓના ભમાવ પડે, ઓના ભમાવ પડે, ઓના ભમાવ, ઓના ભમાવ પડે, ઓના ભમાવ.
હા, મારે લેડો હે ને. આ લે ઊભો રે. એ તું લેતા ટ્રેક્ટર, ચાર ટ્રેક્ટર લઈ ગયા હી અને વાભર સરપંચ હજુ ખબર નહીં.
હા, હું ટ્રેક્ટર લેતા આવું અને બીજા ચાર ભરી ગઈ તો તારા તારા ઘરનું પૂર નહીં ભરાઈ જાય અને મારા ડોબા સીલે થઈ જાય આખું.
બીજા ચાર ભરી ગયા.
ચાલો તાન, આ તો અહીં લેવાની બાકી પેલા આપણે જોઈ લઈએ, પછી બીજી વાત.
આ તો દવા ખાડો છે.
આટલા હી આ ખાડો થઈ ગયો, આટલા લઈ ગયો એક ટ્રેક્ટર જેવું આટલા મળશે.
હા હા, ખાડો આ ખાડો છે. ના, હા હા, વા વા દુહા તું તારું ભાઈ વા.
આ વાત
આ એક વાર તોડી નાખવાની છે.
એ ડોહા,
આ તો નાખે બરોબર.
આ રોજ રેત લઈ જા રોજ તમે.
ઓહો, તમ છો?
કોઈ ના આવ્યું ચાર ચેક
આ જોવા આયેલા પાપા.
હા, એ નહીં તો અમે તમારા ઘેર જઈને આયા હો, હજી રેત તો અમે લઈ ગયા.
કરતા, એ એ હું ચેક કરવા તો હું ચેક કરું છું. ચાર ચેક
રામ રામ
ના, ચેક કરતા આવો.
હા,
રામ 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 રામ.
હું ચાર ચેક કરતા ચારની મજબૂત છે.
રામ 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 રામ.
જો
આ જોવા ના પાણી કોક કોક તોડી ગયું.
એ નહીં,
તમે લાગો હો.
બરોબર બરોબર.
હું તમે લાગો એટલે
એટલે એટલે તમે રેત ચોરી ગયા, કાયદેસર કેસ લાગુ પડશે,
ડોહા તું છે, તમે લાગો હો.
કેસ કેસ
ઈ ખબર.
કાયદેસર કેસ લાગુ પડશે તમારા ઉપર, બરોબર?
સનો કે લે, સનો કે
હા,
લે જુવાના ભમાવો.
કઈ આગળ
સન સોનો કેસ એટલે? હા,
સાનો કેસ એટલે
બાપા કાળિયાને તો માર્યો.
સોનો કેસ એટલે જો તારું ટ્રેક્ટર, તારું ટ્રેક્ટર,
તારું હે, તારું હે.
ડોબા ને નાખવા વાથી પાર ખોદવાનું,
તારું ટ્રેક્ટર, તારું ટ્રેક્ટર ને ટ્રેક્ટર
ડોહા શાંતિ.
પાર ખોદવાનું, પાર
જમે કરાવી દઉં,
હા, રામ રામ ભાઈ.
ખોદવાનું.
ટ્રેક્ટર ને બેક્ટર બધું જમે કરાવું, હેડ તારું લાયસન્સ કેન્સલ કરાવી દઉં.
હા, અમે આવજે ગોટા ખવડાવ.
ઓય ઓય
એ તો ગયા અમે ઝાડ જોવા. એ તો મારા પર સરપંચ આવો ગણ.
એ આ તલાટી, એ દાદાગીરી ઓછી કરવાની, દાદાગીરી ઓછી કર,
આટલા ઉભો રે, આટલા ઉભો રે, આટલા ઉભો રે.
દાદા દાદા દાદાગીરી
તારા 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 મોજ જ લઈ
એ સરપંચ
દાદાગીરી
બધું, તારા ઘરની
મામુ ન જાય યાર.
દાદાગીરી દાદાગીરી
પૂર્ણી ચાલે. હા,
લે ડોહા,
દાદાગીરી
દાદાગીરી
આ સરપંચ બધું
તલાટી દાદાગીરી
દાદાગીરી દાદાગીરી
જવાની છે.
આમ તમે ઉભા, આમ સાઈડમાં
તલાટી એ પોપકોર્ન
આ તલાટી ને મારા. એ
સાઈડમાં ઉભા રહો.
એ
ડોહા, એ કાળું કાળું મારા ને.
મને અલે બે કપ પોપકોર્ન ખાઈએ બે.
દાદાગીરી તલાટી આમો
લેબુ ખાતા કર નાખી વધારે બોલ્યા.
લે યાર, આ તો અમે ઝાડ જોવા આવ્યા હતા.
હજુ ગોઠિયા ખાય.
ઈ ધમકાવે, ઈ ધમકાવે, ઈ ધમકાવે.
એ પોપકોર્ન લેતા લે ખાઈએ તો.
હવે હેડો તમે હાલ પંચાયતમાં હેડો, હાલ પંચાયતમાં હેડો, બધા તમે હેડો.
આ કેસ કરવાનો,
યાર નહીં બીવા થાય.
કેસ કરીએ.
હમ, હેડો હેડો.
દડો
રોજ રોજ લઈ જાય,
એ એ એ જીગાભાઈ,
ભાઈ ભાઈ ભમણ પડી.
આ રોજ લઈ જાય છે ને.
આપણા એ સરપંચ જોડે વાત કરો, વાત કરો.
રોજ લઈ જાય રે. આ કાળિયો ને નહીં હારો મારો હારો.
કેસ કરો, આના ઉપર કેસ
એ ઓય વાનો થોડો બાજુ માર.
એ આગળ આગળ.
આ આપણે આમ લેન દેન લેન પૂરું કરીએ તો
નહીં, દસ હજાર હોય તો આપણો કેસ સોલ્વ થઈ જાય.
હાલે
મારી વાત સાંભળો, દસ હજાર હશે તો કેસ સોલ્વ થઈ જાય.
હાલે હાલે નવ હજાર રૂપિયા હાલે, બરોબર?
હા,
દસ હજાર સરપંચ તમે દસ હજાર નો સમાધાન કરારે.
તમે વાત ચાલ. આ તો બીજી તમને લઈ દો. હાલ અમને જોયા હોય, તમને હું લઈ દઉં.
દસ
તારા મારવા નહીં, ફોડી નાખ્યું ઘોડા.
દસ હજારથી મોટું નહીં થાય.
નવ હજાર રાખો ને યાર.
ઓવા સરપંચ નજીક હતા.
હું નવ હજાર.
એટલે પૈસો ડૂબો રે ને એના જોડે ઘટાવડાવ અને હું ફાઈ જાઉં અને તમને
ઓવા તલાટી થઈને તમરી કરવા આવ્યું અમારા ગામમાં. અમારી મરજી, અમે તો લઈએ છીએ.
એ ઓ એ બસા, એ
ફાવડાવી દઉં, બરોબર?
હા
ઓયા ઓયા, ઊભો તો
વાહ વાહ. એ હીરો
દસ હોય ને દસ મેળા, દસ હાલ ને દસ તમે હાલો તો કેસ તમારો બધો
હા હા,
કુદરત નો નજારો જોઈએ.
સોલ્વ કરી દઈએ.
ઓડા પોચ રાખો. આ વાને તુલકા રાખજો તમે મારી મારી.
હા, કેટલા?
દસ દસ દસ.
તો હવે આપણો એ રેકડો પંચાયતમાં લઈને જવાનું.
જો પેલો ડો ખાડા કરે જો,
પંચાયતમાં
અલે કુદરત નો નજારો જોઉં હું તો.
ડો ખાડા કરે જો.
પંચાયતમાં. હા ભાઈ, ભરતી કેસ લાગે પંચાયતમાં.
ના,
હેડો બધા
કે
આ લઈ લો, એક એક લઈ લો.
હેડો.
હોવા આ બતા તો થાય કે
ઈ તો ઈ તો બચાવ થાય, ઈ તો બતા થાય.
બે હાય ભાઈ બાપને ફરી હો.
પણ પકડો તમે, ડોહા પકડો છી.
ના આવો કતાર
પેલા પકડાવો.
ઉપર વાલા
ખરેખર સરપંચ મારો પડશે મારે.
લઈ લે આવો.
આ બહુ ચાલ ચાલ ચાલ.
તમે આટલા ઉભા રહો, તમે આટલા ઉભા રહો.
ઉભા રહો.
આ ઉપાજી
જુઓ, તમે બે જોક છે ખોટા, તમારા ઉપર કેસ લાગુ પડે.
કરો.
તમારા ઉપર ખોટો કેસ લાગુ પડશે, તમારે ભોગવવું પડશે બે જણા. એટલે હું આ બેનું કરું, બરોબર? આ બેનું આપણે વિધિ કરી દઈએ, કેસ લાગુ પડે એ ડોહો હોવા પડે કેસ કરીએ.
ડોહો આપડા.
હવે તમે આકડો ઘેર જો.
ઓને ઘેર મોકલી દે.
ના, એ તો આપણો પંચ આપણો પંચાયતમાં જમે કરાવવાના આવ્યા પૈસા વીસ હજાર. અમે વીસ હજાર રૂપિયા આલતા હોય તો આપણે સમાધાન કરી દઈએ.
પેલા દસ હજાર નું રાખ્યું હતું.
ચેલા કરે, ચેલા કરે.
તો ઉભા તમે એ વાય આવજો કા.
એ ડોહા ઘેર જા, ઘેર જા,
ઓ આવો, એક વાત કહું.
ઘેર જા, ગોમ ઘેર જા ગોમ.
વાહ વાહ,
હા
એ કાર્ય હોય મારશું બે જણા.
પચાસ હજાર રૂપિયા આલું, પચાસ હજાર રૂપિયા આલું.
હા હમ
પચાસ ડોન માર નાખ,
નહીં કોઈ તારા કદે કાબર્યું
હમ
પચાસ ડોન માર નાખ.
મેળે છે.
એ ખાડા પૂરીને દાટ,
બસ
હા બસ એવું કરી દઈએ.
બરોબર?
બસ.
ઓય તમે ઓય તો ક્યાં જા નહીં કીધું કે તમારો કેસ લાગુ પડશે.
નહીં આવું એટલે
ના પેલા એને આ આ હું નામ હોય, આ ડોહાનું નામ ભૂલી જાઉં હું.
તમારો હમણાં કેસ તો ડોસ કાઢ દે.
હમ
એને બે વળગાડીને ઘેર કાઢવાનું કર્યું પણ જતું નહીં. લાલ પાઘડી
તો ત્રીજી વાર સરપંચ દે.
એ
આખું જજે.
એ હાલો બધા હાલો.
શું જો અમારે પૈસા લેવા.
એ ડોહાનો છેડ છેડ આવા લે અમે ખોટા.